શું નામ તમારું?
નવરાત.
નવરાત્રી. તમે કોણ કોણ અહીંયા ઘરમાં રહો છો?
બે.
બે ભારું રહો છો. બીજો ભાઈ? ભાઈ અહીંયા છે. શું નામ ભાઈ તારું?
વનરાજ.
વનરાજભાઈ.
અને એના મા બાપ ગુજરી ગયા ત્યારનું એનું કોઈ નથી. અમે આજુબાજુ વાળા એની મદદ કરી, એને આ પતરા નાખી દીધા, બધું ઉડી ગયું, પતરા નાખ્યા, રાશન પાણી દઈએ છે, એને સા પાણી દઈએ, સવારમાં રોટલો દઈએ, સાંજે ભૂખા હુઈ જાય હોય નહીં તો.
તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, આજનો વ્લોગ બનાવવાનું કારણ ખાલી એટલું જ છે કે ગીર સોમનાથ જિલ્લાનું ઉના તાલુકો અને ઉના તાલુકાનું ખજુદ્રા ગામ, ત્યાં મિત્રો મારા ગામથી લગભગ ત્રણથી ચાર કિલોમીટર જેટલું જ અંતર છે. અને અહીંયા મિત્રો આ ગામની અંદર નિરાધાર બે ભાઈ બહેન છે, જ્યાં મિત્રો તેમને ખજૂરભાઈની મદદની ખાસ જરૂર છે. અને આ વિડીયોને મિત્રો તેમના સુધી પહોંચાડો, ખજૂરભાઈ સુધી, કે ખજૂરભાઈ અહીંયા આપણા ઉના તાલુકામાં આવે, એટલે કે ખજુદ્રા ગામે આવે અને આ પરિવારની મુલાકાત લઈ અને તેમની બનતી થકી જે પણ કાંઈ મદદ હોય ને એ આ પરિવારની મદદ કરે. જ્યાં મિત્રો આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે તમે આ વિડીયોને એટલો બધો શેર કરો કે ખજૂરભાઈ સુધી વિડીયો પહોંચે અને જલ્દીથી જલ્દી ખજૂરભાઈ આ પરિવારની મુલાકાત લઈને તેમની સ્થિતિ જાણી અને તેમના દુઃખ દૂર કરે. જ્યાં મિત્રો આ બેનભાઈ છે તે એકદમ નિરાધાર છે. હમણાં હું તમને વિડીયોમાં બતાવીશ કે તમે જોઈ લો આ પરિવારની સ્થિતિ. અને મિત્રો ખાસ નમ્ર વિનંતી છે કે આ વિડીયોને એટલો શેર કરો ને કે ખજૂરભાઈ સુધી તાત્કાલિક ધોરણે પહોંચી જાય.
આઠમું.
આઠમું ભણે. ભણવા જાય છે કે નથી જતો?
નહીં.
નહીં.
હાલો મિત્રો, હું આજે દાંડી ગામના એટલે કે મારા બાજુના ગામમાં ખજુદ્રા ગામ આવેલું છે ઉના તાલુકાના અંદરમાં, અને નવરાત્રીબેનના પપ્પા અને મમ્મી એક્સપાયર થઈ ગયેલા છે. અત્યારે બેનભાઈ રહી છે. હાલો હું તમને બતાવું. તમને શું પ્રોબ્લેમ છે ભાઈ?
આ વાવાઝોડામાં ઘર પડી ગયું તો આ આડું પાડી ગયું, અમારે પતરા નાખી દીધા ને બધું કરી દીધું, રાશન ને બધું આપ્યું બધું.
તો તમને મદદમાં અમે શું મદદ કરીએ તમારી?
તો અમારે ઘર એક બનાવી દે ને સરકારમાંથી રાશન આપે.
આ વિડીયો ક્યાં સુધી પહોંચાડવાનો છે?
ખજૂરભાઈ.
ખજૂરભાઈ સુધી.
નાથી જ મરી ગયા માં તો.
બરાબર. હા
બાપ તો હતા પણ બાપ ને બસ આ એટક આવી ગઈ કે કેને ખબર કે મરી જ ગયા, ખબર જ પડી.
હા. બેનભાઈ અત્યારે મા બાપ વગરના છે, બરાબર? મા બાપ વગરના છે, તો આની સાર સંભાળ કોણ રાખે, દેખરેખ કોણ રાખે છે? બરાબર, બાજુ વાળા. બહુ સારું કહેવાય તમારે.
રાખે છે બહુ તો અમારે કામમાં જેઠાણી છે ને કા.
બરાબર, બહુ સારું માનવતાનું કામ કહેવાય. અત્યારે મા બાપ વગરના છોકરા છે એટલે.
આ બેન ને બોલે મારા જેઠાણી છે ને અહીંયા જ મોટા કર્યા.
બરાબર.
તો ઘરમાં કોણ કોણ છે અત્યારે?
બે ભાઈ.
બે ભાઈઓ જ છે તમે, બે ભાઈ જ, બરાબર ને? મમ્મી પપ્પા
મમ્મી પપ્પા ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા. કઈ રીતના શું થયું મમ્મી પપ્પાને? શું થયું?
મારા પપ્પાને આમ ઓલા જેવું આવી ગયું, એટકા જેવું ને.
એટેક આવી ગયો, બરાબર.
હા,
કેટલો ટાઈમ થયો?
કેટલા જાજુ થઈ વરદી
વરસ દિવસ થઈ ગયો. અને મમ્મીને
મમ્મીને પાંચસો મહિના થઈ ગયા.
થોડું
પાંચ પાંચસો મહિના.
પાંચ છ મહિના થઈ ગયા. તો અત્યારે અહીંયા તમારે ખાવાનું ને બનાવવાનું કઈ કેવી રીતના સંભાળે એમ, કોણ કઈ રીતના હેન્ડલ કરો તમે એમ?
આ બધા બાજુવાળા.
બાજુવાળા.
ઘરમાં કોણ કોણ છે?
આમ બે ભાઈ,
બે ભાઈ, બેન ભાઈ બેનભાઈ છે.
બેન ભાઈ
અને અત્યારે જવાબદારી કોના ઉપર છે બધી?
મારી બેન.
બેન ઉપર.
બેન ઉપર
શું કરો અત્યારે? દાડીએ જાય. દાડીમાં કેટલા પૈસા તમને મળે?
અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયામાં તમે બેનભાઈનું ગુજરાન કરો.
બોલો બોલો.
હેલો મિત્રો, આ બેનભાઈ મા બાપ વગરના છે અને આ વિડીયો જલ્દથી જલ્દ ખજૂરભાઈ સુધી પહોંચાડો, કેમ કે આ બેનભાઈની જિંદગી સુધરી જાય. જોશો ને મિત્ર, આ ઘરની પરિસ્થિતિ, અને આ ઘરની પરિસ્થિતિ જોઈને તમે જોઈ શકતા હશે આ બેનભાઈની પરિસ્થિતિ પણ કેવી રીતના લેતા હશે.
હું નાના હતા ને ત્યારે મારા મા બાપ મરી ગયા હતા. નાનપણથી જ આજુબાજુ વાળા મદદ કરે છે. હાથ ધોરણ સુધી ભેણો, પછી આગળ જવા માટે ચોપડા લેવાના પૈસા નથી. મારે હું બધીના મમ્મી પપ્પાને જોવા, પણ મને હોત ને મારા મમ્મી પપ્પાની યાદ આવે. ખજૂરભાઈ, તમે અમારી મદદ કરો તો વધારે સારું. તમે અમારા માટે ભગવાન છો.
બાજુવાળા અમે એની મદદ કરીએ અને એના મા બાપ ગુજરી ગયા ત્યારનું એનું કોઈ નથી. અમે આજુબાજુ વાળા એની મદદ કરી એને આ પતરા નાખી દીધા, બધું ઉડી ગયું, પતરા નાખ્યા, રાશન પાણી દઈએ છે, એને સા પાણી દઈએ, સવારમાં રોટલો દઈએ, સાંજે ભૂખા હુઈ જાય હોય નહીં તો આજુબાજુ વાળા મદદ બાજુ વાળા મદદ કરીને બધું દઈએ છે અને એ અમારી સાથમાં રહે. અને એનું અત્યારે કોઈ નથી, મામા મોસાર નથી, કાકા કુટુંબ નથી, કોઈ પણ નથી. અને ખાલી અમારી સાથમાં એ લોકો રહે છે, અમે એનું ધ્યાન રાખીએ છે.
જોયો ને મિત્રો આ વિડીયો કે મા બાપ વગરની જિંદગી કેવી રીતના જીવવી, આ બેનભાઈ કેવી રીતના જીવે છે ને એ આ બેનભાઈને જ ખબર છે કે અમે મા બાપ વગરની જિંદગી કેવી રીતના જીવીએ. તો આ વિડીયો જેમ બને ને એમ જેમથી જેમ ખજૂરભાઈ સુધી પહોંચાડો એટલે મારી વિનંતી છે. હું તમારી પગે પડું મિત્રો, આ વિડીયો જેમથી જેમ ખજૂરભાઈ સુધી પહોંચાડો.
તો મિત્રો, આખો જ વિડીયો તમે નિહાળી લીધો. જ્યાં મિત્રો નિરાધાર ભાઈ બહેન છે તેમને ખાસ મદદની જરૂર છે અને હું પણ તમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું કે મિત્રો, આ વિડીયો એટલો બધો શેર કરો ને કે ખજૂરભાઈ સુધી પહોંચી જાય. જ્યાં મિત્રો, આ બેન ભાઈને ખાસ મદદની જરૂર છે. તો એક સેવાનું કામ કરીએ, ફૂલની તો ફૂલની પાંખડી. આપણે કાંઈ કરી ન શકીએ તો કાંઈ નહીં, પરંતુ આ વિડીયોના શેર કરી અને ખજૂરભાઈ સુધી તો આપણે પહોંચાડી શકીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.